આગામી 15મી ઓગસ્ટ તહેવાર નિમિત્તે હર ઘર ત્રિરંગા અભિયાન અંતર્ગત પાળીયાદ પોલીસ સ્ટેશન દ્વારા જાહેર જનતાને ત્રિરંગા વિતરણ કરવામાં આવેલ અને પોતાના ઘરે ત્રિરંગો લગાવવા અપીલ કરવામાં આવેલી છે કે મેં પોલીસ અધિક્ષક શ્રી કે.એફ. બડોલિયા સાહેબ, બોટાદ તથા નાયબ પોલીસ અધિકારી શ્રી મહર્ષિ રાવલ સાહેબ, બોટાદ નાઓના માર્ગદર્શન મુજબ પાળિયાદ પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી એસ.કે. કાંબડ સાહેબ તથા પીએસઆઈ શ્રી એચ.એ. વસાવા સાહેબ તથા પાળિયાદ પોલીસ સ્ટેશન સ્ટાફ દ્વારા 78માં સ્વતંત્ર પર્વની ઉજવણીના ભાગરૂપે સરકાર દ્વારા હર ઘર ત્રિરંગા અભિયાન કાર્યક્રમ અન્વયે તમામ નાગરિકો ઘર પર ત્રિરંગા લગાવી સ્વતંત્ર પર્વની ઉજવણી કરે તે માટે પાળિયાદ પોલીસ સ્ટેશન વિસ્તારમાં સાયલા ચોકડી, પાળિયાદ બસ સ્ટેશન અને બાબરકોટ ચોકડી સહિતના મુખ્ય માર્ગો પર વાહન ચાલકો અને જાહેર જનતાને ત્રિરંગાનું વિતરણ કરવામાં આવેલ અને દરેક નાગરિકોને ઘરે ત્રિરંગો લગાવવા અપીલ કરવામાં આવેલ.